સુરત શહેરના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પંકાયેલા માથાભારે હુસેન ટલ્લીના આતંક સામે લોકો ભયભીત થઈ ગયા છે. આજથી 10 દિવસ પહેલા હુસેન ટલ્લી અને તેમના સાગરીતોએ સરફરાઝ કાપડિયા પર રસ્તા પર વાહનો મૂકવા બાબતે જીવલેણ હુમલો કર્યો હતો. યુવકને સરા જાહેર ચપ્પુના ઘા માર્યા હતા. મળતી માહિતી મુજબ બુંદેલાવાડ વિસ્તારમાં લોકોને અડચણ થાય તે રીતે હુસેન ઉર્ફે ટલ્લી અબ્બાસ દાગીનાવાલા એક સાગરીત સાથે ઊભો હતો, ત્યારે રસ્તા પરથી હટવાને બદલે કેમ ઘૂરીને જોઈ છે તેમ કહી સરફરાઝ પર ચક્કુ વડે હુમલો કર્યો હતો. હુમલાના સીસીટીવી પણ સામે આવ્યા હતા, જેમાં મહિધરપુરા પોલીસે હુસેન ટલ્લી અને સાગરીત વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. આજે બનાવના 10 દિવસ બાદ પણ ટલ્લી ગેંગના સાગરીત પકડાયા નથી.
હું મારા ઘર જતો હતો, બુંદેલાવાડ મારી બીજી વાઈફ છે ત્યાં હું જતો હતો. આ લોકો ભાગળ ચાર રસ્તા જ્યાં લોચો મળે છે, આ લોકો ત્યાં મારે ફિલ્ડિંગ કરીને પહેલાંથી ઊભેલા હતા. ત્યાંથી હું જતો હતો, આ લોકો હુસેન ટલ્લીને મને બૂમ પાડીને અટકાવ્યું, એમ કીધું કે હું 5 મિનિટમાં તને મર્ડર કરી નાખીશ. તો આની વચમાં હું વાતચીતમાં રહ્યો. આ લોકો પછી ડાયરેક્ટ મને વાર કર્યું તો મારી હાથ ઉપર લાગી ગયું ને હું ત્યાંથી મારા બીજો હતો મારો એ મને હોસ્પિટલ લઈને ત્યાં ચાલ્યો ગયો. હમણાં સુધી આ લોકો કોઈ પકડાયો નથી. હમણાં સુધી આ લોકોનો કોઈ એ છે જ નથી રિસ્પોન્સ.